હવે સમજીએ કે ભેજનું મહત્ત્વ શું છે. તો કે પૃથ્વી ઉપર વાત કરીએ ને તો પૃથ્વીના વાતાવરણમાં ભેજનું પ્રમાણ તો બે ટકા કરતાં પણ ઓછું છે, બે ટકા કરતાં પણ ઓછું છે. પરંતુ પૃથ્વી પરના હવામાન અને આબોહવાની પરિસ્થિતિના નિર્માણમાં ભેજ જે છે એ મહત્ત્વનો ભાગ ભજવે છે. ભેજનું પ્રમાણ બે ટકા કરતાં ઓછું છે, પણ એનું રોલ તો ઘણો મહત્ત્વનો છે. પૃથ્વીના વાતાવરણને ગરમ કરવામાં અને ઠંડા કરવામાં બેયમાં ભેજ જે છે એનો રોલ રહેલો છે. આપણે એવું કહી શકીએ કે ભેજ સૂર્યની ગરમીનું શોષણ કરે છે? તો કે હા, કહી શકાય ને. કઈ રીતે? તો આપણે પહેલાં જોયું કે ભેજ ક્યારે બને? તો કે બાષ્પીભવનની ક્રિયા થાય, બાષ્પીભવનની ક્રિયા થાય, બાષ્પીભવનની ક્રિયા ત્યારે પાણીનું વરાળમાં રૂપાંતર કરી અને વાયુ જે બને એ જ તો ભેજ છે. તો એક રીતે ત્યારે એ ગરમીનું શોષણ કરશે કે નહીં? સમજાણું કે ન સમજાણું? ભેજ સૂર્યની ગરમીનું શોષણ કરે છે એ કીવર્ડ સમજાણું? આખું વાક્ય સમજાણું કે બાષ્પીભવનની પ્રક્રિયાથી પાણીનું વાયુમાં વરાળમાં રૂપાંતરણ થશે તો ત્યારે તો ભેજ બનશે ને. તો આવી રીતે ભેજ જે છે એ પૃથ્વી ઉપર ગરમીનું પણ નિયમન કરે છે. તો પહેલું તો આપણે શું જોયું કે ભેજ વાતાવરણમાં, ભેજ જે છે એ વાતાવરણમાં પાણીનું જળચક્ર, પાણીનું નિયમન કરે છે. એવી જ રીતે ભેજ વાતાવરણમાં ગરમીનું, તાપમાનનું પણ નિયંત્રણ કરે છે એવું કહી શકાય. તો વાતાવરણનું ચાલક બળ તરીકેનું એ બધાનું કામ કરે છે. બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, અત્યારે મેં તમને કીધું કે સૂર્ય ભેજ સૂર્યની ગરમીનું શોષણ કરે છે. ભેજ સૂર્યની ગરમીનું શોષણ કરે છે. કઈ રીતે? તો કે સમુદ્રમાં પાણીનું બાષ્પીભવન થશે અને પછી વાયુ બનશે. તો આ આખી પ્રક્રિયા થઈ ને ત્યારે એની અંદર એક એનર્જી પણ જનરેટ થશે, એક ઉર્જા પણ ઉત્પન્ન થશે, એક ઉર્જા. અને આ ઉર્જા ભેજની અંદર છુપાયેલી હોય છે અને આ જ ઉર્જાને ભેજમાં રહેલી ગુપ્ત ગરમી કહે છે. આ જ ગરમીને ભેજમાં રહેલી ગુપ્ત ગરમી, એને લેટન્ટ હીટ કહેવામાં આવે છે. લેટન્ટ હીટ હકીકતમાં શું છે? તો કે આ જે પ્રક્રિયા થઈ ને, કઈ પ્રક્રિયા થઈ? સમુદ્રના પાણી, સમુદ્રના પ્રવાહી પાણીનું બાષ્પીભવન થવાથી વાયુમાં રૂપાંતરણ થવાની પ્રક્રિયા, ત્યારે ભેજની અંદર ગુપ્ત ગરમી, લેટન્ટ હીટ જે છે છુપાયેલી હોય છે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? અને જ્યારે ભેજનું ઘનીભવન થાય ત્યારે તે મુક્ત થાય છે. જ્યારે ભેજનું ઘનીભવન થાય ત્યારે તે મુક્ત થાય છે. હવે ઘનીભવન થવું એટલે શું એ સમજીએ આપણે. પહેલાં આપણે ચલો બાષ્પીભવન થવું એટલે શું એ એ મને કહેશો ખરા? બાષ્પીભવનનો મતલબ આપણે એવું કહી શકીએ કે પ્રવાહીનું વાયુમાં રૂપાંતરણ થવું, પ્રવાહીનું વાયુમાં રૂપાંતરણ અથવા તો પાણીનું બાષ્પમાં રૂપાંતરણ થવું. તો આપણને આ કીવર્ડ ઉપરથી એટલી ખબર પડે, કીવર્ડ ઉપરથી આપણને એટલી ખબર પડે કે હકીકતમાં જે શબ્દ હોય ને એ બનતું હોય. બાષ્પીભવન શબ્દ છે તો બને છે શું? તો કે બાષ્પ બને છે, બાષ્પ બને છે. તો ઘનીભવન શબ્દ છે તો શું બનતું હશે? ઘન બનતું હશે, ઘન બનતું હશે. તો શેમાંથી ઘન બનતું હશે? તો પ્રવાહીમાંથી ઘન બને અથવા તો વાયુમાંથી ઘન બને, એને ઘનીભવન, ઘનીભવનની પ્રક્રિયા કહેવાય. તો વાયુ શું છે? તો કે વાયુ છે ભેજ, વાયુ છે ભેજ. અને આ ભેજમાંથી જો ઘન બની જાય, ભેજમાંથી જો ઘન બની જાય કઈ રીતે? વાદળ બની અને વાદળ બની અને ભેજમાંથી ઘન બને તો વાદળ બની જાય. યસ. તો ભેજની અંદર ભેજનું ઘનીભવન થાય એટલે કે ભેજમાંથી જો ઘન બની જાય તો ત્યારે ભેજમાં જે છુપાયેલી લેટન્ટ હીટ, ગુપ્ત ગરમી જે છે એ મુક્ત થશે. ક્યારે મુક્ત થશે? ઘનીભવન થતાં. અને જ્યારે આવું થશે ત્યારે શું થશે? તાપમાનમાં વધારો થશે. શા માટે વધારો થશે? કારણ કે જ્યારે ભેજ હતો ત્યારે એણે ઉષ્મા, હીટ છુપાયેલી હતી. એ હીટ એ હીટ એ ગરમી એને પોતાનામાં છુપાયેલી હતી અને હવે એ ઉષ્મા જે છે એને મુક્ત કરશે એટલે તાપમાનમાં વધારો થશે. તમે એક વસ્તુ નોટ કરેલી હશે. આ ઉદાહરણ મેં તમને પહેલાં પણ આપેલું છે, અત્યારે ફરીથી આપું. વરસાદ હોય ચોમાસામાં, વરસાદના સમયમાં શું જોવા મળે? તો કે ભેજ જોવા મળે. પણ એક વરસાદ રહી જાય એને એક બે દિવસ પછી શું થાય કે હવે તો ભેજ જતો રહ્યો હોય, પણ પણ પછી બફારો જોવા મળે. તો હકીકતમાં આ બફારો શું છે કે હવે ભેજ જતો રહ્યો અથવા તો હવે ભેજ ધીમે ધીમે જઈ રહ્યો છે, તો એનો મતલબ કે ભેજની અંદર જે ગરમી રહેલી છે ને એ ધીમે ધીમે છૂટી પડે છે, એટલે બફારો જોવા મળતો હોય છે. ચોમાસામાં આપણે આ બધી વસ્તુનો અનુભવ કરેલો હોય છે, પણ આની પાછળનું જિયોગ્રાફી, ભૂગોળ આપણને ખબર હોતી નથી. પણ હવે ખ્યાલ આવી ગયો કે નહીં? એટલે તાપમાનમાં વધારો થાય છે. ક્યારે તાપમાનમાં વધારો થાય, ક્યારે તાપમાનમાં ઘટાડો થાય એ બધું આપણને ખ્યાલ હોવો જોઈએ. ઓકે, ઘનીભવન શબ્દ જે છે એ પણ નીચે સમજાવેલો છે, બાકી અત્યારે મેં તમને ઓલરેડી કહી દીધું, બરાબર. વાતાવરણ જે છે, વાતાવરણ વાતાવરણમાં ભેજ આવે ક્યાંથી? તો વાતાવરણમાં ભેજ પૃથ્વીની સપાટી ઉપરથી આવે. ક્યાંથી આવે? તો કે જળ ભંડારમાંથી આવે, સમુદ્રમાંથી ને એ બધામાંથી. તો એમાંથી ભેજ આવી જાય, પછી વાતાવરણ ભેજનું સંગ્રહ કરે છે અને જ્યારે યોગ્ય પરિસ્થિતિ મળે ત્યારે તે પરત કરે છે. એટલે આ શું કહેવા માંગે છે કે ભેજ લઈ લે, સંગ્રહ કરે અને પછી જે છે એ શું કરી નાખે? એને પરત કરે. ભેજ પરત કઈ કઈ રીતે થઈ શકે? આપણે એક જ કારણ યાદ રાખવાનું, જોકે ઘણા બધા કારણ છે, પણ આપણે એક જ સાયકલ યાદ રાખવાનું જે એકદમ સહેલું છે. વરસાદવાળી સાયકલ. વરસાદવાળી સાયકલ કઈ છે કહી શકશો? સમુદ્રના પાણીનું બાષ્પીભવન થશે. સમુદ્રના પાણીનું બાષ્પીભવન થશે એટલે પ્રવાહી પાણી વાયુ બનશે, એટલે કે ભેજ બની જશે. અને આ જ ભેજ આગળ જઈ એને વાદળ બનાવશે અને એ વાદળ જે છે એ પાછા વરસી જશે, એટલે કે વાતાવરણને પાછું મળી જશે, બરાબર. તો આ પહેલી વસ્તુ જોઈ. આ ઉપરાંત ઝાકળની અંદર પણ ભેજ હોય, ધુમ્મસની અંદર પણ ભેજ હોય, વાદળની અંદર અને વૃષ્ટિ વરસાદની અંદર પણ ભેજ હોય. તો આ બધા ભેજના અલગ અલગ સ્વરૂપ છે. પ્રશ્ન પૂછાઈ જશે. તો ભેજ સમગ્ર જીવસૃષ્ટિ માટે અત્યંત મહત્ત્વનો છે. જીવસૃષ્ટિને જરૂરી પાણી હવામાં રહેલા ભેજનું ઘનીભવન અને વૃષ્ટિ થવાથી મળે છે, એ આપણે ઓલરેડી જોઈ લીધું, બરાબર. આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછો. ભેજનું મહત્ત્વ, ઘનીભવન એ બધી વસ્તુ આપણે જોઈ લીધી.